સમા અનોખી છવણે અમને લઈ જાય તો હાથ ભેજી યાદ કરાવી દઈએ. અમને લઈ ગયા પછી અને બીજું તને લઈ જાય એટલે આંખો બંધ કરીએ છીએ. મંદિરમાં જઈએ ને એટલે આંખો જાગી, એક બાજુ 11, બીજી બાજુ 7, 18 અક્ષોણીનું સૈન્ય. નહીં, મારી આની સામે નહીં લડાય, મારા પોતાના છે, પોતાના સામે લડાય નહીં, પોતાના સામેની હથિયાર મારાથી ન ઉપડાય. અર્જુન બેહી ગયો એટલે એને ઊભો કર્યો, ઊભો થા. ભીમજી ભગત નજીક હોય તો ઓરારા પધારજો, મંચ ઉપર પધારજો ભીમજી ભગત. પ્રયત્નો પછી માને નહીં, અને માન્યા પછી એને કીધું, સાંભળ હે અર્જુન, અગ્રદત્ત વિશ્વદત્ત નર ક્ષેત્રદાર ધનહાર બહોરી બકાર. એની આંખો ખોલી એટલે એને બ્રહ્માંડ અને વળશે અને હામ હામે બાણનો મારો ચલાવે કુરુક્ષેત્રના. એટલે કનૈયાના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, વાહ કર્ણ વાહ. ઈશ થયેલો છું કે તું વિષ ગલગલ ગંજ નો યદ બહુત પરાક્રમ રો હરિદલ સૂજ ભવ ભય ભંજનો દિલ રંજનો દિન દુખી જનકો ભગત જનકો ભાઈ હરણ. નારાયણભાઈ પેલામાં પેલો વગર વિજયે વિદેશ વાળો, વિજયે વિદેશ વાળો હોય. બુદ્ધિ
ભાઈ અમર છે, ભાઈ અમર છે ઇતિહાસમાં. એ જીયા ભગવાન લો રે.
રંગ જેણે જાજા ધીંગાણે એવા સિંદૂરે સોપડાઈ જાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. કવિ છે એક પછી એક પાળિયાને પ્રશ્ન કરતો જાય, પાળિયો જવાબ આપતો જાય, જવાબ આપતો જાય, અને જવાબ આપતા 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 પાળિયાએ છેલ્લે કીધું, કવિ હવે રહેવા દે, હવે જાજુ ન પૂછીશ.
આમ રે જના એના રંગે જેમ રંગાણા.
કવિ
વાર ચોડી જે દી, વાર ચોડી જે દી, વાર ચોડી જે દી ગામની માથે ને બો
માટે નો દીધું, કીધું કે આ ચડાઈ કરી હતી.
આખા ભારત વર્ષ, આખા ભારત વર્ષ જાત્રા ગયા, ગયા. એના પછી મને આખી કથા એની કોઈ કવિ નથી પણ
તાર રે નો ઇતિહાસ ઇતિહાસ જ ગવાયો રે, સિદ્ધિએ સિદ્ધ રાજ કહેવાનો રે, સિદ્ધિએ.
ફરક છે. હું ખુશામત નથી કરતો, એણે કર્યું. જાત્રાએ ગયા અને જાત્રાએથી રાજમાતા મીનળ દેવે તે દિવસે
સોમૈયાની જાત રે રે જાતા બબરિકને મોચીએ ઝાલો રે, પાછાડો પ્રથમી
ભણી. પ્રથમી એટલે ધરતી, ધરતીની માથે પછાડ્યો.
રે, સિદ્ધિએ સિદ્ધ રાજ કહેવાનો, સિદ્ધિએ સિદ્ધ રાજ.
આ પાણીમાંથી નવો ગ્રંથ બનાવ્યો અને ગ્રંથ બનાવ્યો અને આપ્યું છે, આપ્યું છે અમારા રાજાએ, અમારા રાજાએ પાંચ્યું નો આવે ગુજરાત. અને મને આનો પોતાનો વ્યાકરણનો ગ્રંથ બનાવી આપે. મારે મારું મેણું ભાગવું છે, મારે આનો કોઈ ગ્રંથ બનાવી આપે. અને તેથી આચાર્ય મુનિ પીડ્યું, તેથી આચાર્ય મુનિ પીડ્યું, એમ પીડ્યું, એમ ચંદ્રાચાર્ય ચંદ્રાચાર્ય પછી રામ જ્યારે અયોધ્યા આવતા, પણ વિભીષણની બહુ કાકલુદી જોઈને એટલે લક્ષ્મણની ઈચ્છા થઈ ગઈ, રાતમાં હું ખાટા મોડું થઈ જાય, એક રાત રોકાવું છે, વધારે ક્યાં રોકાવું છે? અને તેથી રામે જે શબ્દ બોલ્યા, સ્વર્ણમય લંકા નમે રોચતય લક્ષ્મણ, જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી, જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. એમ આપણાને આપણી ધરતી વાલી હોવી જોઈએ. ધરતી વાલી હોય તો જ આપણાને આપણો જિલ્લો વાલો થાય, તો જ આપણો પ્રાણ મહાસાધા.